વેચી લોકો સાથે છેતરપિંડી કરતી અલગ અલગ જગ્યા પર કંપની દ્વારા કોર્ટ કમિશન સાથે દોરડું પાડવામાં આવ્યો સુરતના પૂર્ણા વિસ્તારમાં આવેલા ઇન્ટરનેશનલ ફેશન માર્કેટમાં આવેલી આશીર્વાદ વોચ નામની દુકાનમાં કિમી કંપનીની વોચનું ડુપ્લિકેશન થતો હોવાની વાત કંપનીના ધ્યાને આવી હતી તેથી કંપની દ્વારા આ બાબતે કોપીરાઈટ એન્ડ ટ્રેડમાર્કમાં ફરિયાદ કરવામાં આવી હતી ત્યારબાદ દિલ્હી હાઈકોર્ટના ઓર્ડરથી કોર્ટ કમિશનની સાથે કિમી કંપનીની વોશનું ડુપ્લિકેશન કરી વેચાણ કરતી અલગ અલગ દુકાનો પર કંપનીના જવાબદાર વ્યક્તિઓ દ્વારા પોલીસને સાથે રાખી દરોડો પાડવામાં આવ્યો હતો આશીર્વાદ વોશ નામની દુકાનમાં ત્રણસો થી લઈને એક હજાર ત્રણસો રૂપિયા કરતા વધારે ભાવ કંપનીની વોચ સમગ્ર દેશમાં ઓનલાઈનના માધ્યમથી વેચાણ કરવામાં આવતી હતી કંપનીના જણાવ્યા અનુસાર સર્વિસ સેન્ટરમાં જ્યારે સ્કીમીની વોચ રિપેરિંગ માટે આવી ત્યારે વોચમાં રહેલા મિકેનિઝમ પર તેમને શંકા જોડાઈ અને ત્યારબાદ ટેકનિકલ બાબતોની તપાસ કરતાં સામે આવ્યું હતું કે વોચ ડુપ્લિકેટ છે અને તેમની કંપનીની પ્રોડક્ટ્સનું ડુપ્લિકેશન થઈ રહ્યું છે ત્યારબાદ કંપની દ્વારા આ બાબતે તપાસ કરવામાં આવી અને કોર્ટ કમિશન સાથે દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી હતી બ્રાન્ડેડ કંપનીઓની વોચનું પણ ડુપ્લિકેશન તપાસ દરમિયાન સામે આવ્યું હતું કંપની દ્વારા તપાસ કરતા સામે આવ્યું હતું કે એસેસ એન્ટરપ્રાઇઝ લિવાન ફેશન અને આશીર્વાદ એન્ટરપ્રાઇઝ નામથી પિયુષ વિરડીયા નામનો વ્યક્તિ ડુપ્લિકેટ વોશનું વેચાણ કરવાનું કામ કરતો હતો કંપનીની તપાસમાં સામે આવ્યું છે કે ચાલુ વર્ષમાં છ કરોડ કરતા વધારે રૂપિયાની વોશનું ડુપ્લિકેશન કરી તેનું વેચવાણ ગ્રાહકોને કરવામાં આવ્યું છે તો બીજી તરફ આ તપાસમાં આપણો વધે તેવી શક્યતા પણ દેખાઈ રહી છે હાલ તો કંપની દ્વારા સમગ્ર મામલે વોશનું ડુપ્લિકેશન કરતા લોકો સામે ટ્રેડમાર્ક એન્ડ કોપીરાઇટની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ કોર્ટ કમિશન છે અત્યારે ચાર સ્થળો ઉપર અમારું સર્વિલિયન્સ ચાલુ છે ઓલરેડી અમારી સાથે અધિકારીઓ જે છે કે દિલ્હી હાઈકોર્ટના વકીલો અને આખી પેનલ એ આ સર્ચ ઓપરેશનમાં જોડા જોડાણી છે બિકોઝ અમે કોર્ટ કમિશન કરેલું અને કોર્ટની ઓથોરિટીથી પોલીસ પ્રોટેક્શન સાથે અમે આ રેડ કરેલી છે અને અમને આમાં લાખો રૂપિયાનો માલ અમારી પ્રોડક્ટનો ડુપ્લિકેટ મળેલો છે આ લોકોએ જો રિપોર્ટ જોવા જઈએ તો આ લોકોએ એટલું મોટું કૌભાંડ કરેલું છે કે લગભગ નહીં નહીં તો સોથી દોઢસો કરોડ રૂપિયાનું કૌભાંડ છેલ્લા ત્રણથી ચાર વર્ષમાં કરેલું છે અને લોકોને સ્કીમીના ભળતા મળતા નામથી છેતરેલા છે હવે શું એક્શન છે ને અમારી ક્વોલિટી એટલી બધી સ્ટાન્ડર્ડ છે કે આજે ઇન્ડિયન જીસોક જો કોઈ કહેવાય તો એ સ્કીમી છે અને ખાસ કરીને એક વાત કરું તો આ લોકોની જે ક્વોલિટી છે ચાલીસથી પચાસ રૂપિયામાં બને છે અને ચારસોથી પાંચસો લઈને હજાર હજાર રૂપિયા સુધીમાં લોકોને વેચે છે કે જેમની કોઈ વર્થ જ નથી